મિત્રો, તમે જે સેલની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે હવે વિદ્યાનગર ખાતે આવી ગયો છે. જી હા, શ્રી રાવ એન્ટરપ્રાઇસીસ દ્વારા જનતાના જોરદાર પ્રતિસાદ બાદ વિદ્યાનગર ખાતે ફરી એકવાર ભવ્ય સેલનું આયોજન કરાયું છે, ત્યારે તમામ બ્રાન્ડનું લેટેસ્ટ કલેક્શન તમને અહીંયા મળી રહેશે. ત્યારે બધી જ સાઇઝ તથા અવનવી ડિઝાઇનના ક્લોથ્સ તમને અહીંયા મળશે. ત્યારે નાઇકી, એડિડાસ, યુએસ પોલો, આ તમામ પ્રકારની બ્રાન્ડના શૂઝ, અંડરગાર્મેન્ટ્સ, વેસ્ટર્ન કપડાં, આ તમામ વસ્તુ અહીંયા ઉપલબ્ધ કરાઈ છે. ત્યારે લગ્નની સિઝનમાં તૈયાર બ્રાન્ડેડ બ્લેઝર્સ, તે પણ તમામ કલર્સમાં અહીંયા તમને મળી રહેશે. આ સેલમાં તમારા બધા ફેમિલી મેમ્બર્સ માટે મળી રહેશે કપડામાં અવનવી ડિઝાઇન તથા ટ્રેક્સ એન્ડ ટી શર્ટ્સ, નાના બાળકોના કપડાં, આ સાથે જ વિન્ટર વિયર એટલે કે સ્વેટ ટી શર્ટ તથા જેકેટ્સ તમને અહીંયા મળી રહેશે. કપડામાં તો વેરાયટી છે જ, પરંતુ પર્સ, બેલ્ટ તે પણ બ્રાન્ડેડના આ સેલમાં રાખવામાં આવ્યા છે. ત્યારે બજારના ભાવથી તદ્દન ઓછા ભાવે અને તે પણ બ્રાન્ડેડ કંપનીની વસ્તુઓ જ્યારે મળતી હોય તો કોણ આ સેલનો લાભ ન લે? તો ફટાફટ આ સેલનો લાભ લઈ લો અને તમારી મનગમતી વસ્તુઓની ખરીદી આજે જ કરી લો.